આ વાડીમાં નેદવા આવી હાજ જયશ્રી જાજા દી. હમણાં નેદે નેદે થાકે ગઈ. દિનિયો આજ જો પાછો માંદો પડે ગયો. તી કે હૂતો. દિનિયાને પોરો જડે જાય ઈ બાને. જયશ્રી અહીં તો પોરો નહીં દે. નહીં જયશ્રી?
પોરો કા દીએ વા, એવડો મોટો કામ મૂકીને પોરો કી લેવું? વિચારમાં પડા.
રોજ જાજા બેહેગા.
રોજ જાજા બેહેગા, પછી કામ નથી કરતું.
તોય માંડવી મલક થાહે. માંડવી તો અસલ હે ખાખરા જેવી.
અરે માંડવી તો દુનિયાની થાય.
હા, તાર કાં રોજ નેદાવું નડે નહીં ને?
નેદાવી નહીં નડે, પણ આ ટાણે ટાણે નીકળે જાય કામ ને આપણો તો ઈ સારું લાગે, પણ એવું વરસાદ છાટા બંધ નહીં થતા તે કામ કરે.
હા, આમ ટૂંક હોય એટલે વાર લાગે. થોડું કોઈ તો
માણસને તો જો 20 ને 25 બીઘા હોય, આપણે તો 50, 100 બીઘા કે દી નેંદી લેવા.
એ જ વાત હે ને. માંડવી તો દેખાતી હોય ને રૂપારી ગોઠણી ગોઠણી આવી અસલ. નેદાઈને દવા મરાઈ જાય એટલે અસલ થઈ જાય.
માંથી કોક બે ચાર જણા આવ્યા હતા.
અંજેરાની ભાજી લેવી ખેતરમાંથી. ઢગલો થઈ પડી હાવ નેદ ભેરી. તી થોડીક લેતી આવી, ત્યાંનું હિયાક અસલ થઈ ભાજી રૂપારી. ડુંગળીને ટમેટું નાખીને વઘારી હોય ને તો પાંદડા પાંદડા તોડે લેવાય. 10 વાગે ગયા ને ઘરમાં થોડું કામકાજ પરવારે. અને આજ છે ને, આ પેલા ભીહું બાંધતા ને, તબેલો નતો બન્યો ને ત્યારે બધા ભીહું બાંધતા હતી. આમાં માદળા આવતા ને તે અટાણે વરા થાય ને કોરું થઈ ગયું, ત્યાં બધું ગોડે અને ચોખ્ખું કરે ને આજ બધું કાં ઉકળામાં જવા દઈએ, ખાતર થઈ ગયું હાવ. તે આજે હાજુ વીઘો એક જેટલું હોય, આજ ચોખ્ખું કરવાનું હોય. કેટલાક વાગે? અત્યારે કેટલાક વાગ્યા?
2 વાગી ગયા હો.
હા, તો તાર રોટલા નથી ઘડવું કે નહીં? નહીં, ભૂખ્યો, ભૂખ્યો. હોટલમાં જ લેતા આવજો.
હોટલમાં જ લેતા
આજ ચોખ્ખું કરી નાખીએ. અસલ થયું ને તો ખારું થાય કે મોરું ઈ ખબર નથી. હાલ્યું, તું ઝીણકું તગારું લઈ લે દીકરા.
કાલે સોમવારથી રક્ષાબંધનથી આજ ગોરબાપો રાખડી લઈને આવ્યા કે બધાય ન પુગાય ને ત્યાં આગલે દી દે જઈએ. ત્યાં ભીહું હાટું આ છોકરાઓની બધાયની આજ રાખડી લઈને આવ્યા હતી બાંધવા હાટું. આ ભીહું ને બધાયની બાંધવાની હોય, પણ રક્ષાબંધન કાલે હે ને તે કાલે બાંધ્યો. આજ સઈ દે હે તે અમે ન બાંધીએ રાખડી, એવું માનીએ કે આજ આગલે દી ન બંધાય. તે ગોરબાપો આવ્યા રાખડી લઈને, આજ ગામના જ છે.
બધાને રાખડી અહીં પુગાડી દીધી, કાલે બધાને બાંધવાની છે.
સવારમાં પાટડા હાટું સાહેબ બને, કાં કે એની આંડો એક સાહેબ પાટડાને જોવે જ જાય. બે ટાઈમ પીવરાવીએ ને હવારી હાંજી, પછી એમાં થોડુંક દૂધ નાખીએ. પીવરાવીએ ને એટલે રાડે રાડ કે પડે ઘડી કઈ સાના મના ન બે. આજ બપોરના ખાવાનામાં રોટલા બનાવ્યા અને તાંજેરાની ભાજી વઘારવાની હે, અને આમાં હે ને ટમેટાનું ને બટેટાનું છોકરા હાટું શિયાક બનાવ્યું. એની ભાજી ભાવતી ને બહુ, તે પછી એના હાટું નીકળ્યું બનાવીએ. આ રોટલા બનાવ્યા. એ રૂપાનું તાજું માખણ હોય ને અહીંયાથી ખાડા કરે ને માખે દઈએ. તાંજેરાની ભાજી છે.
રોટલા હે અને આમાં હે બટેટાનું ટમેટાનું શાક. તો તૈયાર હે બપોરનું ખાવાનું. યો તગારા ભરતા ને તી નાખવા માંડે અને હું ભરતી જાઉં. કંચનથી ન થાય આ કામ, વજન વાળું હોય ને. કંચન કે મારાથી આ કામ નહીં થાય. મેં તો લાવો તો હું તો કરવાની છે જ. ભરતી જા તગારા, હજ્યો કે હું નાખી દે. મેં તો મલક ઉખડ્યા વાહીતા ને હજે ઉખડેલે છે, કાં કઈ ફેરતા ન પડે. આજ આખું છે ને આ બધું સવારના કરીએ ને તો બપોરે 2 કલાક ખાઈ પીએ ને પોરો તો નથી ખાધો, તો ઘરનું કામ કર્યું ને સવારનું એને 10 વાગ્યાનું ચાલુ કર્યું હજી ઉખડવાનું. તે અટાણે 5 જેવું થયું તે 5 વાગે પરવારી ગયું. આજ તો ખડ ને કઈ વઢાણા નહીં, સવારના આજ કામ કરીએ. પાવડેથી ગોડે ગોડે નાખું અહીંયા ભરે ભરે ઉકળા નાખીએ. સાણ ને મુગટું છે તે હાવ દબાઈ ગયું. લે લે ને આ તગારું. નહીં તો આ રહ્યું. આ પાંચ પાડોડા હે ને, એણી આ બધું અહીંયા આખું ચોખ્ખું કરે ને આમાં બધીમાં પેલા ભીહું બાંધતા ને તી કસકાણ હતું હાવ. તી મેં વરસ હતો ને તે ચોખ્ખું ન થતું. તે આજ પાવડેથી આખું ગોડે અને હાજુ રૂપારું ચોખ્ખું કરે નાખ્યું. આજ દિવ્યા આવી રમવા, રૂપારી તૈયાર થઈને આજ ત્યાં. આ હે ને મારા કાકાજી હહરાની દીકરી હે, દેવી મામાની દીકરી. તે આજ યુવીને દિયા પડખે રમવા આવી. હા, હા. ઉકળાને મેરા ખડ થઈ પડ્યું હાવ. કુસી થઈ પડે ને તી કાસી હે ને તો ઉપાડે ને નાખે દા. નકર પાછું આ બિયારણ થાય ને તે આખા ખેતરમાં કુસી ઢગલા થઈ પડે. ત્યાં કાસું હોય ને ત્યારે ઉપાડે ને નાખી દઈએ ને તો બિયારણ ન થાય. કી કે આમાં બી તો ન થયું હોય. તે આ એટલું બાકી રહ્યું એટલું ચોખ્ખું કરવાનું. બાકી તો આ બધું ચોખ્ખું કરી નાખ્યું ને એટલું હેઠી ખડ હું ઉપાડે નાખા. ફૂલ થાકે ગઈ પણ કામ બાકી હોય ને ત્યાં સુધી હક જ ન થાય. ઈ થાય કે કર્યા જ રાખા વિહાર. પરવારતી જ નથી, બપોરની પરવાર નથી જડતી. હાંજ કી પડે જાય ને ખબર જ નથી પડતી. આડા ને અવરું ને ચોખ્ખું કરવામાં રહીએ ને, ને ઘરનું કામ કરે લઈએ ને છોકરાનું કરે લઈએ ને તો હાંજ પડે જાય. પાડોડાનું સાહું ને આ ને તેનું કામ તો તાણ વગરનું હોય તી હાંજ ઈની પડે જાય. ખબર નથી પડતી કે કેટલા વાગ્યા. જો અટાણે પણ 6 ને માથે થઈ ગઈ તો હું હાલો હવે એટલું બાકી રહ્યું ને તે પૂરું કરે નાખા તો નિરાંત થાય. પછી આ અટાણે લઈને બેસી ગઈ પાછું. નકર અટાણે હાથું હલે નહોતા પણ હક નથી થતું. કામ પડ્યું હોય ને એટલે હક જ ન થાય. ઈ થાય કે કામ કરેલા તાર નિરાંત થાય.
સંપામાં ફૂલ આવ્યા બે ત્રણ, બે થી અસલનો હા આવે, કોઈ પડખાથી નીકળે ને તોય ને ફરિયામાં એવી સુગંધ આવે મસ્તીની. અને એટલું તો રૂપાર્યું ઝીણ્યું ઝીણું ઢગલો કર્યું થઈ પડ્યું. આ તુરદાય તો એવી હાંઢળા થયું હાવ, મેં પાલર પાણી જડે ને. ને આ સોરાના વેલા એકદમ નીકળ્યા અસલના, ઈ પણ આખા વેલા ઈ ગા. સકલ્યા બેઠા રૂપારા લાગે, કોઈ સેટો તો વીડિયો લીધો, બહુ દેખાતા નહીં પણ ઝીણકા ઝીણકા બે બેઠા. પોપિયા આવ્યા, ફૂલ આવ્યા પોપિયા તા. પોપિયાને છોડવા બે ત્રણ હતી, એમાં ઝીણા ઝીણા હે. ને આ હે ને કાકડી પોપિયા હે. આ કાકડી પોપિયા એવડી વખત છે ને પાકે પણ મીઠા હે એટલી, આપણે હાકર ન નાખે એવો મીઠો પોપિયો થાય. આકો બીજો હે એમાં ઈવા આવ્યા. અને આ તો એક ટપુડીયો થઈને પાકે ગો હાવ જા રહ્યા. અને આ તો હાવ એવડીયો ખાઈને પાકે ગો. આ જાસૂદમાં તો કાયમથી કાયમ ગઈ આપણી દુનિયાનું ફૂલ આવે પડે. અને પાછા ગુલાબી કલરના હોય ને તે લાગે એવા રૂપારા. આવી હતી દિવ્યા કે તાર લીંબુડી લીંબુ ઢેકલ્યો આવે પડ્યા આજ.
મલક આવે ગા.
હા.
દેખાતા નથી પણ.
હા, ઝીણા ઝીણા આમાં હે ઢગલ્યો હે.
ઓહો. આવી હે તો મલક આવી હે.
હા, હજે કાસા હે, પાક્યા ને પણ એ પાકી.
હા. તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.